સુરેન્દ્રનગર પાટડી વિસાવડીગામે ગેરકાયદેસર લીલા ગાંજાનું વાવેતર કરેલ SOG પોલીસે ઝડપી પાડ્યું. SOG પોલીસે બાતમીના આધારે વિસાવડી ગામે આરોપી ખેતાભાઈ વજાભાઈ નાગવાડિયાના ઘર પર રેડ કરતા ઘરની પાછળ ગાંજાનું વાવેતર કરેલ હતું. SOG પોલીસે લીલા ગાંજા છોડ નંગ 4, તેનો વજન 960 ગ્રામ, કિંમત 9600 સાથે મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી હતી.